છે. ambaji પંથકમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ છે. ભારે વરસાદના કારણે રસ્તા ઉપર પાણી વહેતા થઈ ગયા છે. પાણી ભરાતા જ વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ambajiમાં રસ્તા પર નદીઓ વહેતી હોય એ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. વરસાદ પડતાથી ઉનાળુ બાજરીને ભારે નુકસાન જવાની પણ ખબર હાલમાં સામે આવી રહી છે. ambajiમાં સતત ત્રીજા દિવસે આ વરસાદી માહોલ સર્જાયો છે. આજે પણ વરસાદી માહોલ, રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા, જાણે કે ભર ચોમાસું હોય એ પ્રકારનો માહોલ, અષાઢી માહોલ હોય એ પ્રકારનો માહોલ, જાણે કે ચોમાસું હોય, ચોમાસામાં રસ્તાઓ પાણી પાણી થતા હોય છે એ પ્રકારના દ્રશ્યો હાલમાં ambajiમાં જોવા મળે છે. ભર ઉનાળે ambajiમાં આપ જોઈ રહ્યા છો ત્યાં રસ્તાઓ પાણી પાણી થયા. થોડીક જે વાહન ચાલકો હોય છે, પ્રવાસીઓ જે આવતા હોય છે, દર્શન માટે આવતા હોય છે, એ પ્રવાસીઓને મુશ્કેલીનો સામનો પણ કરવો પડ્યો છે. આપ જોઈ રહ્યા છો ambajiના આ દ્રશ્યો. વરસાદ સતત ત્રીજા દિવસે પણ છે. વાહન ચાલકોને થોડીક મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. સતત વરસાદી માહોલ ઉત્તર gujaratના બનાસકાંઠામાં આજે ambajiની અંદર ત્રીજા દિવસે પણ વરસાદી માહોલ છે. આજે પણ રસ્તા ઉપર પાણી પાણી થયું છે. સતત વરસાદ છે. હાલાકી અહીંયા જે ટ્રાઇબલ વિસ્તાર જે છે, બાજરી જે વાવતો હોય છે, એ બાજરીના પાકને પણ કેટલીક મુશ્કેલી પડી શકે છે એ પ્રકારે વરસાદ વરસી રહ્યો છે.
હવામાન વિભાગે જે રીતે સમગ્ર gujaratમાં 4 દિવસ ભારેથી અતિ ભારે વરસાદ પડવાની આગાહી કરી છે, જેને લઈને ambajiમાં જે કાલનો જે વરસાદ જે છે તે શરૂ થયો છે ને આજે ગરમીના ભારે ઉકળાટ બાદ જે આ વરસાદ પડવાની શરૂઆત થઈ છે, જે આ કરા સાથેનો આ જે વરસાદ છે તેને જોતા એવું લાગી રહ્યું છે કે જેમ કે ભર ચોમાસાનો આ વરસાદ હોય તેવું લાગી રહ્યું છે. જો કે આ વરસાદ છે જે એ ભર ઉનાળે વરસી રહ્યો છે. એટલું જ નહીં, જે લોકો જે છે તેમને પણ ક્યાંક ને ક્યાંક ગરમીથી રાહત મળી હોય તેવું લાગી રહ્યું છે અને ambajiના જે હાઈવે માર્ગો છે તે પણ પાણીમાં ગરકાવ થયા છે, જેને લઈને જે વાહન ચાલકો છે તેમને પણ ભારે મુશ્કેલીનો સામનો પડ્યો છે. અને આ વરસાદ પડતા ક્યાંક ને ક્યાંક ખેડૂતોને મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો તેવું પણ લાગી રહ્યું છે, જેના કારણે જે ખેડૂતો જે છે તે ભારે ચિંતાતુર જોવા મળી રહ્યો છે. એટલું જ નહીં, આ વરસાદનું મોસમ જોતા હજી પણ કે ભારે વરસાદ પડે તેવું પણ લાગી.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.